નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલજીની રેશનલ સભા Raolji Uvachમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, હમણાં આપણે જે બહુ દુઃખદ બનાવ જે બની ગયો, આતંકવાદી હુમલો જે થયો પહેલગામમાં અને 26 લોકો મરી ગયા, તો દેશમાં બહુ ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે અને એ સ્વાભાવિક છે. એટલે બધા પ્રતિભાવ આપતા હોય છે, એમાં ક્યાંક ઉગ્ર પ્રતિભાવો પણ અપાતા હોય છે, સરકાર ઉપર સવાલો પણ ઉઠતા હોય છે. હવે આપણે ત્યાં લોકશાહી છે કે રાજાશાહી છે એ નક્કી કરો પહેલાં, કે આપણે ત્યાં લોકશાહી છે કે રાજાશાહી? તો આમ આપણે કહીએ કે લોકશાહી છે. અચ્છા, તો માનો કે રાજાશાહી હોય તો રાજાને જે લોયલ ના રહે એને રાજા તરત જ જેલમાં પૂરી દે અથવા ગદ્દાર, દેશદ્રોહી એવું કહી દે અને એને જેલમાં પૂરી દે, સજા કરે કે ભાઈ રાજાને લોયલ રહેવું જરૂરી છે, કારણ કે રાજાશાહીમાં રાજા જ મહત્વનું છે, પ્રજાનું તો કોઈ મહત્વ જ નથી, સ્થાન જ નથી એવું કહીએ તો એ ચાલે. એટલે રાજાશાહીમાં તમે જો રાજાને લોયલ ના રહો, વફાદાર ના રહો, તો પછી એ ખોટું પડે, રાજા પગલાં લઈ શકે, રાઈટ? હવે લોકશાહીમાં રાજા કોણ છે? આ એક દાખલા તરીકે દાખલો આપું છું કે લોકશાહીમાં સર્વોપરી કોણ? રાજાશાહીમાં રાજા સર્વોપરી છે, લોકશાહીમાં સર્વોપરી પ્રજા છે, લોક છે. હવે ખરેખર તો પ્રજા રાજાની જગ્યાએ છે, એટલે મતલબ લોકશાહીમાં પ્રજા રાજા છે. હવે આ પ્રજા છે, માનો ભારતની 142-44 કરોડની જનતા છે, એ તો કંઈ બધે વહીવટ કરવા જઈ ના શકે, એટલે એ શું કરે? ચૂંટણીઓ કરે. ચૂંટણીઓ કરીને અમુક ખાસ માણસોને ચૂંટીને મોકલે રાજ્યમાં અને કેન્દ્રમાં ને એવી રીતે મોકલે કે ભાઈ હવે અમારા તરફથી અમે તો બધે વહીવટ, રાજા તો બેઠો બેઠો સિંહાસન પર બેઠો બેઠો વહીવટ કરી શકે એના મંત્રીઓ દ્વારા, પણ લોકશાહીમાં પ્રજા તો માનો સમજો ને સિંહાસન ઉપર જ છે એવું સમજો, પણ પ્રજા બધું વહીવટ ના કરી શકે, એટલે એ શું કરે? લોકોના એમના પ્રતિનિધિઓને ચૂંટી ચૂંટીને મોકલે અને પછી એ લોકો બધો વહીવટ કરે સરકારી અધિકારીઓ દ્વારા. તો લોકશાહીમાં લોયલ કોને રહેવાનું?
પ્રજાને રહેવાનું ને લોયલ, વફાદાર કોને રહેવાનું? પ્રજાને રહેવું પડે. રાજા જે વહીવટ કરે છે, માનો કે અમેરિકામાં પ્રમુખ વહીવટ કરતા હોય કે ભારતમાં વડાપ્રધાન કરતા હોય, તો એ બધા થોડા રાજા છે. રાજા તો પ્રજા છે. તો લોયલ તમારે કોને રહેવાનું? પ્રજાને રહેવાનું, રાજાને નહીં. રાજા એ તો બધા નોકરો છે પ્રજાના, એ તો બધા સેવકો છે, એટલે એમને તો લોયલ રહેવાનો સવાલ જ નથી. <laughs> આ થઈ ગઈ ને વાત બરોબર? સાચી વાત થઈ કે નહીં એ કહો મને. હવે પ્રજા છે એ બધે વહીવટ કરવા જઈ નથી શકતી, એટલે ચૂંટીને પ્રતિનિધિઓ મોકલે છે. હવે ત્યાં પ્રજાનું સરખું કામ થાય ના થાય એવું બને, ગરબડ થાય, તો આ જે વહીવટદારો છે, સેવકો છે, પ્રધાન સેવકો છે, સેવક છે, હવે આ બધા આગળ અવાજ રજૂ કરવો પડે ને, એ કોણ રજૂ કરે? પ્રજા તરફથી કશુંક તો કહેવું પડે ને, કારણ કે 140-44 કરોડની જનતા બધું કહેવા ના જાય ને, કહેવા જાય તો અફડાતફડી મચી જાય. થાય છે જ ને એવું. ક્યાંક ભરતીના પ્રસંગો હોય છે કે એમાં કંઈ અન્યાય થતો હોય છે અને બધા જાય છે ત્યારે અફડાતફડી નથી થતી? તો આવી પ્રજા બધે જ ના જઈ શકે રજૂઆત કરવા, તો એ પ્રજા તરફથી અવાજ ઉઠાવવાનું આ વહીવટદારો સામે, આ સેવકો સામે, આ પ્રધાન સેવક સામે અવાજ ઉઠાવવાનું કામ કોનું છે? મીડિયાનું, લેખકોનું, કવિઓનું, પત્રકારોનું, કે જે બુદ્ધિજીવી છે, જે લખી શકે છે, બોલી શકે છે, સ્પીકર્સ કે જે, અને વિપક્ષ. આ લોકોએ પ્રજા તરફથી અવાજ ઉઠાવીને સરકારને કહેવાનું છે. સરકાર શું છે? સરકાર પ્રજાની સેવક છે, નોકર છે. સરકાર રાજા નથી. આ આપણી ભારતની પ્રજામાં ઉતરતું નથી, કારણ કે સદીઓથી રાજાશાહી ભોગવી છે આપણે. એટલે આપણા ત્યાં લોકોએ રાજાશાહી ચાલી છે. અને પછી માનો પહેલા મધ્યકાલીન યુગમાં રાજપૂત રાજાઓ હતા, પછી મુઘલો આવ્યા, પછી અંગ્રેજો આવ્યા, એટલે આપણે રાજાશાહી સતત ચાલી છે. તો એ રીતે પ્રજાનું માનસ જ આવું આમ ઢીલું ઢાલું, પેલું સેવક જેવું, ગરીબ ભિખારા જેવું માનસ થઈ ગયું છે. એ પોતાની જાતને પોતે લોકશાહીમાં રાજા છે, સર્વોપરી છે એવું સ્વીકારી જ નથી શકતી. એટલે એ આ એણે ચૂંટેલા જે પ્રતિનિધિઓ છે, સેવકો છે, એને રાજા સમજીને એની ચાપલુસી કર્યા કરે છે.
એના પગમાં પડી જાય છે. પ્રજાનામાં આ ખમીર જ નથી કે પોતે રાજા છે લોકશાહીમાં. તો મિત્રો, હવે પ્રજા તરફથી અવાજ ઉઠાવવાનું કામ છે મીડિયાનું, લેખકોનું, કવિઓનું, પત્રકારોનું, કે જે બોલી શકે છે, બુદ્ધિજીવી છે, લખી શકે છે, એ લોકો પ્રજા તરફથી અવાજ ઉઠાવે. એટલે તો મીડિયાને ચોથો સ્તંભ ગણવામાં આવે છે. તો મીડિયાએ વફાદાર કોને રહેવાનું? લોકશાહીમાં તો રાજા પ્રજા છે, તો મીડિયાએ પછી કોને વફાદાર રહેવાનું? પ્રજાને રહેવાનું હોય. ત્યારે આપણે ત્યાં મીડિયા શું છે? કહેવાતા રાજા જે બની બેઠેલા જે સેવકો છે, ચૂંટેલા પ્રતિનિધિઓ છે, એને વફાદાર રહેશે. ઊંધું થઈ ગયું ને. પ્રજાને વફાદાર, લોકશાહીમાં પ્રજા સર્વોપરી, તો પ્રજાને વફાદાર રહેવાના બદલે એના સેવકોને વફાદાર રહે છે. તો ગદ્દાર કોણ થયું? મીડિયા ગદ્દાર થયું, જે પ્રજાનો અવાજ ના ઉઠાવે. જે પત્રકારો મીડિયાના હોય, જે લેખકો, કવિઓ, બુદ્ધિજીવીઓ, સ્પીકર્સો બધે હોય, એ બધા જે પણ પ્રજાનો અવાજ ના ઉઠાવે, પ્રજા તરફથી અવાજ ના ઉઠાવે અને આ સરકારને, કે જે સરકાર સેવક છે, એને વફાદાર રહે, તો ખરેખર તો એ જ ગદ્દાર કહેવાય ને. તો અત્યારે પ્રજાનો અવાજ ઉઠાવવાના બદલે સરકારની તરફદારી કરે અને પ્રજાના અવાજની અવગણના કરે એવું મેઇન સ્ટ્રીમ મીડિયા ખરેખર ગદ્દાર છે. અને જે પ્રજાનો અવાજ ઉઠાવે છે એને ગદ્દાર ઠરાવે છે આ મીડિયા અને સરકાર બંને. એટલે મિત્રો, કાલે મેં સમાચાર જાણ્યા કે નેહાસિંઘ રાઠોડ જે કવિતાઓ લખે છે ને ગાય છે, ફોક ગાયિકા છે, અને એ સરકાર વિરુદ્ધ પ્રજાતરના તરફથી અવાજ ઉઠાવતી હોય છે. અને કારણ કે આખું જ મીડિયા હાલનું, જૂની વાત નથી, હાલનું તમામ ટીવી, પ્રિન્ટ, બધું મીડિયા જે સરકાર તરફનું ગોદી મીડિયા થઈ ગયું છે અને પ્રજાનો અવાજ ઉઠાવતું નથી અને પ્રજાને વેરઝેરની રાજનીતિમાં ઘુસાડ્યા કરતું હોય છે, એ ખરેખર એ ગદ્દાર મીડિયા ની સામે આ અવાજ ઉઠાવતી હોય છે નેહાસિંઘ રાઠોડ, અને સરકાર સામે સવાલ કરતી હોય. મૂળ સરકાર સામે સવાલ કરવાનું કામ મીડિયાનું છે, મીડિયા કરતું નથી. એટલે સરકાર સામે આ નેહાસિંઘ રાઠોડ અવાજ ઉઠાવે છે, કવિતાઓ બનાવે છે, ગાય છે.
અને સોશિયલ મીડિયા મૂકતી હોય છે અને ખાસું બધા જનતાનો પ્રેમ મળેલો છે, તો એને ઉપર FIR થઈ. સરકારના કોઈ, સરકાર તો ડાયરેક્ટ ના કરે, પણ કોઈને ઊભો કરે કે કરો FIR. એવી રીતે ડૉક્ટર મેન્ડુસા કે શું નામ ભૂલી ગયો, કાકોટી, એક ડૉક્ટર મેન્ડુસા છે, મદિરા કાકોટી કે એવું કંઈક છે ઉપનામ, તો એ લખનૌની એક પ્રોફેસર છે કોલેજની, એને પણ આવો અવાજ ઉઠાવ્યો હતો, તો એના ઉપર પણ FIR થઈ છે. આ બે સ્ત્રીઓ ઉપર FIR કરવામાં આવી છે અને એ લોકોને ગદ્દાર ગણાવે છે media, mainstream media, YouTube media, સ્થાનિક મીડિયા, બધા એને ગદ્દાર ગણાવે છે. કેટલી કેટલી ઊંધી વાત છે, કેટલી શરમજનક વાત છે. તમે અવાજ ઉઠાવી નથી શકતા, સરકાર સામે બોલી શકતા નથી, સરકાર સામે સવાલ કરવાની તમારી હિંમત નથી. અને જે હિંમત કરે છે, તમે તો સરકાર સામે સવાલ ઉઠાવતા નથી ને ગદ્દાર બન્યા જ છો, પણ જે હિંમત ઉઠાવીને ખરેખર દેશભક્તિનું પ્રમાણ આપે છે, પ્રજાભક્તિનું, એને તમે ગદ્દાર ઠરાવો છો, લેબલો આપો છો, પણ તમારા લેબલોની કોઈ વેલ્યુ નથી. આવી રીતે પહેલાં પણ લોકોને ગદ્દાર ઠરાવીને રાજદ્રોહના કેસ કરેલા છે અને સુપ્રીમ કોર્ટે કોઈ પણ આધાર મળ્યા ના હોય એટલે છોડી મૂક્યા છે. એને બીજા આસામ બાજુ એ પૂર્વોત્તર રાજ્યોમાં ભાઈ લગભગ 10-15 જણા ઉપર FIR થઈ છે કે લોકોએ સોશિયલ મીડિયા ઉપર સરકારને સવાલ કર્યા હતા. સરકારને સવાલ હતા આપણે કરતા જ હોઈએ છીએ, સ્થાનિક લોકલ સરકાર હોય કે કેન્દ્રની સરકાર હોય, સવાલો તો બધા કરતા જ હોય છે. તો આવી રીતે અત્યારે તમે જુઓ તો એક ટ્રેન્ડ ઊંધો ચાલી રહ્યો છે. જે ખરેખર દેશભક્ત છે એને દેશદ્રોહી ગણવામાં આવે છે અને જે ખરેખર ગદ્દારો છે એમને દેશભક્ત ગણવામાં આવે. આવું જ આખી વ્યાખ્યા જ ઊંધી થઈ ગઈ. હવે આ લોકશાહી છે અને ગ્લોબલ નેટવર્ક ચાલે છે, આખું ગ્લોબલ ઇન્ટરનેટનો જમાનો છે ને. અત્યારે હું અમેરિકાથી આ વિડીયો બનાવું છું અને મૂકીશ સોશિયલ મીડિયા ઉપર, એટલે 150 દેશોના લોકો જ્યાં જ્યાં ગુજરાતી હશે એ જોશે, જોશે કે નહીં? પાકિસ્તાનમાં ગુજરાતી હશે એ બી જોશે. હિન્દીમાં બોલતો હોત તો જે કદાચ વધારે લોકો જોતા હોત, પણ ગુજરાતીમાં બોલવું એટલે થોડાક ઓછા જોતા હોય, પણ ગુજરાતી તો બધે જ છે, રશિયામાં છે, ચાઇનામાં છે. એટલે મારો બ્લોગ હતો ને હું લેખો લખતો હતો તો મને ખબર છે લગભગ 140 કન્ટ્રીમાંથી લોકો મારા બ્લોગ વાંચતા હતા.
તો આવી રીતે આ મારો વિડીયો અમેરિકામાં મૂકીશ, પણ તમે આરામથી ગુજરાતમાં બેઠા બેઠા જોવાના જ છો. હવે મારી કોઈ ક્લિપ તમે વાપરો અને એનો અવળો પ્રચાર કરો તો મને શું ખબર પડે અને એમાં મારો શું વાંક? હું એવું રોકી તો શકતો નથી, ના રોકી શકું ને. હું હવે ટ્રમ્પ વિરુદ્ધ કશું બોલું, અને અહીં તો ટ્રમ્પ વિરુદ્ધ 1200 સિટીમાં સરઘસ નીકળ્યા હતા, એટલે અહીંનું તો મીડિયા છોડતું જ નથી, એટલે અહીં તો એવો સવાલ નથી. પણ હું ટ્રમ્પ વિરુદ્ધ કશું બોલું અને ભારતમાંથી એ ક્લિપ કોક વાયરલ કરે અને ટ્રમ્પ મને અહીં જેલમાં પૂરી દે અથવા દેશદ્રોહનો આરોપ લગાવે તો કઈ રીતે એ યોગ્ય ગણાય? કાકા, આ તો ઇન્ટરનેટનો, ગ્લોબલ ઇન્ટરનેટનો જમાનો છે. આખી દુનિયામાં તમારી ક્લિપો ફરતી હોય ને વિડીયો ફરતા હોય, કોઈ પણ એનો ઉપયોગ કરી શકે છે. તો તમે એના પપેટ કઈ રીતે બની જાઓ? નવાઈ લાગે, લોજિક વગરની વાતો કરે આપણા પત્રકારો, ત્યારે મને બહુ હસવું આવે. નેહાસિંહ રાઠોડના વિડીયો તો જગ જાહેર વર્ષોથી મૂકે છે. ચૂંટણીમાં એ મૂકતી હતી, યુપી મેં કાબા કરીને એણે જબરજસ્ત ચલાવ્યો તો કવિતા એની બહુ ચાલી હતી, બિહાર મેં કાબા, યુપી મેં કાબા એમ કરીને જબરા વ્યંગ કરતી હોય છે, તોડી નાખે એવા. હવે એનો કોઈ ક્લિપ પાકિસ્તાની ચેનલવાળાએ ઉઠાઈ, કોપી કરીને ઉપયોગ કર્યો. કરે, હું હિન્દીમાં બોલતો હોત તો મારી એ કરે, પણ હું એટલો ફેમસ નથી. એ ફેમસ થઈ ગઈ છે હિન્દીમાં ને એના લીધે ભારતમાં રહે એટલે. હું હિન્દીમાં બોલતો નથી, લખતો નથી, એટલે મારા વિડીયો બહુ લિમિટેડ લોકો જુએ. હવે પાકિસ્તાન ઉપર આપણે પગલાં લેવાના છે એવી બધી વાતો ચાલી રહી છે કે આ આપણે જાણીએ છીએ કે આ બધા ટેરરિસ્ટો ત્યાં ટ્રેન થઈને આવે છે, એમનો એની જાસૂસી સંસ્થાનો સાથ હોય છે, તો આપણે એની ઉપર પગલાં લેવા જોઈએ અને લેશે સરકાર. જેવી રીતે 911 થયું અમેરિકા ઉપર, તો એમાં અફઘાનિસ્તાનનો હાથ હતો અને અફઘાનિસ્તાનની તાલિબાની સરકારો એને સાચવતી હતી ને એમને ટ્રેન કરતી હતી. તો અમેરિકાએ અફઘાનિસ્તાન ઉપર હુમલા કર્યા હતા. એમ અત્યારે આપણે પાકિસ્તાન ઉપર તમે કરો, લશ્કરી પગલાં લો, તો એમાં કશું ખોટું તો છે જ નહીં. હું તો કહું છું જ, પોક લઈ લો, આપણું છે ને આપણે લેવાનું છે. અને બધા કહે છે યુદ્ધ ના કરાય, ના કરાય, બરોબર છે, પણ કોકવાર તો કરી જ નાખવું પડે ભાઈ. અમેરિકાએ કરી જ નાખ્યું હતું. યુદ્ધના પરિણામો બહુ જ ખરાબ આવે છે, બધી બાજુથી મરણ મૃત્યુ થાય છે, પૈસાનો બહુ ખર્ચો થાય છે, બધું દેશ પાછળ પડી જાય છે, પણ છતાંય કોકવાર તો પગલાં લેવા જ પડે છે. તો લેવા પડે તો ઇન્દિરાજીએ લીધા હતા જ. તેમ કરીને મન કાઠું કરીને લઈ લેવા પડે પગલાં, કારણ કે આ રોજનો ધંધો થઈ ગયો છે. એટલે મેં પોતે જ એકવાર લેખ લખ્યો હતો કે યુદ્ધસ્ય કથા નેવર રમ્યા, કારણ કે આપણે સંસ્કૃતમાં એક વાક્ય છે, યુદ્ધસ્ય કથા રમ્યા, તો એ કદી રમ્ય હોતી નથી પણ કરવી પડે છે. એટલે અત્યારે પાકિસ્તાન ફફડાટમાં આવી ગયું છે, બરાબર ફફડાટ તો થવાનો જ છે. તો એ ત્યાં અગાડે કોઈ ચેનલવાળાએ આની ક્લિપ વાપરી હશે, કારણ કે એણે મોદીજીને સવાલ કર્યા જ છે, અને સવાલ કર્યા છે, વ્યાજબી સવાલો, વાજબી સવાલો કર્યા છે, એ ક્લિપ વાપરી, એમાં એ કઈ રીતે પાકિસ્તાનની પપેટ થઈ જાય, દેશદ્રોહી થઈ જાય, કઈ રીતે ગદ્દાર થઈ જાય? ગદ્દાર તો તમે છો કે તમે સરકારને સવાલ જ નથી કરતા. અને એ નેહા સિંઘના એણે વિડીયો મૂક્યો છે કે મારા 14 સગાવાલા શું કહેવાય કે જીવ જોખમમાં મૂકેલો છે આર્મીમાં રહીને, અને એનો ભય છત્તીસગઢમાં આર્મીમાં છે તો એ નક્સલીઓ સામે લડી રહ્યો છે, એના 4 મામાઓ આર્મીમાં, તો એમાં 2 તો કારગિલમાં લડે. એણે સવાલ કર્યો ભાઈ કે મને ગદ્દાર કહેનારાઓ, મને દેશભક્ત, મારી દેશભક્તિ ઉપર શંકા ઉઠાવનારો તમારા કેટલા છે લશ્કરમાં? કોઈ નહીં હોય. નેતાઓનું પૂછતી હતી, અરે નેતાઓનો તો એક છોકરો લશ્કરમાં ના હોય, એક પણ નેતાનો છોકરો લશ્કરમાં નહીં હોય, ગેરંટી, ભલે તમે પૂછો. લશ્કરમાં તો યુપી, બિહાર, રાજસ્થાન, પંજાબના ગરીબ ખેડૂતોના દીકરાઓ જ હોય. તો મિત્રો આવી રીતે એને જાન દાવ પર લગા ચૂકે હે એવું બોલતી હતી 14 લોકોએ. અને એના પરિવાર તો હશે જ ને, બિહારની છે અને રાઠોડ છે એટલે હશે જ, મોટા ભાગના બધા લશ્કરમાં જ હશે, સવાલ જ નહીં. તો આવી રીતે તમે એને ગદ્દાર કઈ રીતે કહી શકો, એની દેશભક્તિ ઉપર કઈ રીતે શંકા કરી શકો? ખાલી વડાપ્રધાન ઉપર ક્વેશ્ચન કરે એટલે? અને એક આખો વિડીયો મારી જોડે આવ્યો જ છે કે વડાપ્રધાન પોતે જ ક્વેશ્ચન કરતા હતા, વડાપ્રધાન પોતે જ મનમોહનસિંહને ક્વેશ્ચન કરતા હતા કે તમારી જોડે આર્મી છે, નેવી છે, બધું છે, એરફોર્સ છે, જાસૂસી એજન્સીઓ છે, તો એ તમે કશું કરતા નથી, લશ્કર શું કરે છે, બધું જ એવા જ ક્વેશ્ચન વડાપ્રધાને પોતે જ કરેલા મનમોહનસિંહ ઉપર. તો નરેન્દ્ર મોદી ગદ્દાર થઈ ગયા, દેશદ્રોહી થઈ ગયા? એ જ સવાલ કરેલા એમણે જ કરેલા છે.
ઇવન શસ્ત્રો ક્યાંથી આવે છે, પૈસા ક્યાંથી આવે છે, તમારી જોડે રિઝર્વ બેંક છે, તમારી જોડે નેટવર્ક છે, ઈમેલો બીમેલો બધું કરીને ક્રેક કેમ નથી કરતા? બધા જ એ આખો વિડીયો પાછો વાયરલ થયો જ છે. તો નરેન્દ્ર મોદી વડાપ્રધાન મનમોહનસિંહ સામુ સવાલ કરે તો એ દેશભક્ત, અને એના એ જ સવાલો તમે નરેન્દ્ર મોદીના મોઢા ઉપર મારો તો તમે દેશદ્રોહી અને ગદ્દાર. આ ક્યાંનો ન્યાય? આ મને સમજ ના પડી. આપણા ગુજરાતી અમુક પત્રકારોએ પણ નેહાસિંહ રાઠોડને જ્યારે ગદ્દાર કહીને વિડીયો બનાવ્યો ત્યારે મને <laughs> બહુ નવાઈ લાગી. તમે પોતે પણ ગુજરાત સરકાર સામે અવાજ ઉઠાવો છો, ઉઠાવો જ છો. ક્યારેક કશું ગંભીર બનાવ બને, રાજકોટ ગેમ ઝોન થાય કે હરણીનો કાંડ થાય કે મોરબી પુલ તૂટે, ત્યારે તમે અવાજ ઉઠાવો છો તો તમે ગદ્દાર છો? ના. તમે દેશભક્ત નથી? ના. અને તમારે એ ક્લિપ કોઈ પાકિસ્તાન વાળો ઉપયોગ કરે તો તમે પપેટ થઈ ગયા પાકિસ્તાનના? ના. તો આવી રીતે કોઈના ઉપર આક્ષેપ કરતા હજાર વાર વિચારવું પડે. પણ સરકાર સામું સવાલ તો કરવા જ પડે ને સરકાર સામું, અને આ જરૂરી હતો ને સવાલ. કરશે સરકાર હવે એના ઉપાયો જે કરવા કરશે, પણ 2000 માણસો જ્યાં ફરતા હોય, પ્રવાસમાં હોય, અને એવી સરસ જગ્યા ઉપર આર્મીનું એક માણસ ના હોય, પોલીસનો એક માણસ ના હોય, અને આવી રીતે અચાનક આવીને કોઈ મારી જાય તો સરકાર ઉપર સવાલ તો કરશે જ ને. કોઈ ચૂક થઈ છે એનો સવાલ તો કરશે જ ને. અને જે સવાલ કરે એ ગદ્દાર, સવાલ ના કરે એ દેશપ્રેમી, એ કેવું? <laughs> તો ખરેખર તો મિત્રો અત્યારે જે ચાલી રહ્યું છે, હમણાં હું ટીવી જોતો હતો તો જાણે યુદ્ધ ચાલતું હોય એવું બધું બતાવતા હતા. મને થયું કે ભારત સરકાર તો યુદ્ધ નહીં કરે, પણ આ ચેનલો યુદ્ધ કરી નાખશે પાકિસ્તાન ઉપર, એટલું હસવું આવતું હતું. તો મિત્રો આવી રીતે કોઈને ગદ્દાર કહેતા પહેલાં વિચાર કરવો પડે અને સરકાર સામે અવાજ ઉઠાવવો પડે. એની ખોટી વાત થઈ હોય, એની ચૂક થઈ હોય તો એને કહેવું જ પડે ને પૂછવું જ પડે. તો સરકાર સામે, લોકશાહીમાં સરકાર સામે ઉઠાવે અવાજ એ જ સાચો દેશભક્ત છે. જે ના ઉઠાવે અને ખોટી ચાપલુસી કરે ને એ ખરેખર ગદ્દાર કહેવાય. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.